દરેક માતા પિતા માટે આ સમાચાર ખૂબ જ મહત્વના છે. વાલીઓ, તમારા બાળકોનું ધ્યાન રાખો. સુરતનો એક બનાવ દરેક વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો બન્યો છે. વધુ પડતો ફોનનો ઉપયોગ કરનાર હવે ચેતી જજો. સુરતમાં એક એવી ઘટના સામે આવી છે કે જેને જોઈ તમે પણ ચોંકી જશો. સુરતમાં મોબાઈલની લતમાં યુવતીને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. મોબાઈલ ફોનની કુટેવને કારણે વીસ વર્ષીય વિશાખા રાણાએ આપઘાત કરી લીધો અને આ વાત અમે નહીં પરંતુ ખુદ મૃતકના ભાઈએ કરી.
ગૂગલ પર જોઈને ફેસ એક્સરસાઇઝ કરતી હતી. પછી એનું ડાચું હલવા માંડ્યું ને તો અમે ડૉક્ટર પાસે લઈ ગયા ફેસના. તો ફેસનો ડૉક્ટર પરની દવા ચાલતી હતી, થોડાક સમય ચાલી, પંદર દિવસ, મહિનો. પછી ફેસનો ડૉક્ટર કહે કે આનું ફેસ બરાબર જ છે. પછી માનસિક ડૉક્ટર પાસે લઈ ગયા એને, માનસિક બી થતો હતો એને એટલે પછી બે મહિના માનસિકની દવા કરી છે. ગૂગલ પર
તો પરિવારના મતે યુવતી બે મહિનાથી સતત ડિપ્રેશનમાં રહેતી હતી. યુવતી ગોપીપુરાની રહેવાસી છે. દૈનિક રોજિંદા મોબાઈલ પર સમય વધુ કાઢતી હતી. પરિવારજનોએ આ બનાવ અંગે જે માહિતી આપી તે પણ ચોંકાવનારી છે. સતત મોબાઈલ અને ચર્ચાના ચર્ચામાં તે રહેતી હતી. સતત મોબાઈલ અને સર્ચમાં તે યુવતી સમય વિતાવતી હતી અને યુવતી કોઈ અવાજો સંભળાતા હોવાની વાત પણ કરતી હતી. ગૂગલ દેખાય છે, ગૂગલ ખાવાની ના પાડે છે, ગૂગલ કહે છે કે મરી જા, આવો અવાજ યુવતીને આવતો હોવાનું પરિવારજનનું કહેવું છે. એટલું જ નહીં, યુવતી જ્યારે મંદિર જાય ત્યારે પણ તેને મોબાઈલ જોવાતો હોવાનું કહેતી હતી. સમસ્યા વધતા પરિવારજનોએ માનસિક રોગના નિષ્ણાંતોનો પણ સંપર્ક કર્યો હતો અને તેમની પાસે સારવાર પણ ચાલી રહી હતી. વિશાખાએ આપઘાત કરી લેતા પરિવારમાં શોકનો માહોલ છે.
આવી જાય તો મોબાઈલ વધારે જોયા કરતી હતી ને એટલે કે દવા ચાલુ રાખવા આવી જશે. એ તો પહેલેથી જ મોબાઈલ જોતી હતી. હમણાં તો આવું ડૉક્ટરે કીધું પછી અમે તો મહિનાથી મોબાઈલ આપતા જ નથી, એને બંધ કરી નાખેલું મોબાઈલ આપવાનું.
તો ડોક્ટર ખ્યાતિ મહેતલિયા જે મનોચિકિત્સક છે તે પણ આપણી સાથે જોડાયા છે અને જે વધુ પડતી મોબાઈલની લત છે તે કઈ રીતે છૂટી શકે તે વિશે પણ આપણે તેમની પાસેથી માહિતી લઈશું. જી ડોક્ટર ખ્યાતિ, આપનું ન્યૂઝ એટીન પર સ્વાગત છે. જી ખ્યાતિ, સૌથી પહેલો સવાલ એ છે કે સુરતમાંથી એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે કે મોબાઈલની વધુ પડતી લતથી એક યુવતીએ તેનો જીવ ગુમાવવાનો વારો આવ્યો.
નમસ્કાર.
કેટલું નુકસાનકારક છે આ મોબાઈલનો વધુ પડતો ઉપયોગ?
મોબાઈલનો કોઈ પણ વસ્તુનો વધુ પડતો ઉપયોગ હોય એ નુકસાનકારક જ થાય છે. મોબાઈલ જે રીતે આપણે જાણીએ છીએ કે આ એજમાં, આ એરામાં ઇનેવિટેબલ છે, કારણ કે ઘણી બધી વસ્તુઓ મોબાઈલ થકી જ અત્યારે પોસિબલ થઈ રહી છે. મોબાઈલ ગણો, ઇન્ટરનેટ ગણો, ટેકનોલોજી ગણો, એના વગર ઘણી બધી વસ્તુ પોસિબલ નથી થતી. એટલે એ આપણે યુઝ તો એનાથી આપણે બચી નહીં શકીએ, એ યુઝ આપણે કરવું જ પડશે. પણ એનો આપણે એકદમ જુડિશિયસ યુઝ કરીએ, એટલે કે સારું નરસું વિચારીને જ્યાં જરૂર છે એટલો જ પૂરતો, અને થોડુંક એમને એમ આપણે એન્ટરટેનમેન્ટ માટે પણ યુઝ કરીએ તો માપમાં રહીને યુઝ કરીએ, એ ખૂબ જરૂરી છે. જો એ બહુ જ વધી જાય તો એનાથી ઘણી બધી માનસિક સમસ્યા સમસ્યાઓનો ઉદ્ભવ થઈ શકે છે, જેમ કે ખૂબ સ્ટ્રેસ વધી જાય, બાળકો કે ઇવન એડલ્ટ ચીડિયા થઈ જાય, કોઈ સાથે વાત કરવાનું મન ના થાય, કંઈ ગમે નહીં, અકળામણ થયા કરે, ફક્ત ને ફક્ત મોબાઈલમાં ને મોબાઈલમાં જ જીવ રહે, બીજા બધા કામમાં કોન્સન્ટ્રેશન ઓછું થઈ જાય અને અલ્ટિમેટલી ડિપ્રેશન, એન્ઝાયટીનો શિકાર બની જાય અને બીજી કોઈ માનસિક બીમારી પણ થઈ શકે. જે રીતે તમે જે રીતે વર્ણન કર્યું સુરતની જે બાળકીનું, કે જેને એક માનસિક બીમારી થઈ હતી, એટલે આવી રીતે કોઈ પણ માનસિક બીમારી પણ થઈ શકે મોબાઈલનો બહુ જ વધારે પડતો યુઝ કરવામાં આવે તો.
જી ડોક્ટર ખ્યાતિ, તો જે પ્રકારે આપણે જોયું છે કે કોવિડ ટાઈમ પછી ખાસ કરીને મોબાઈલનો ઉપયોગ જે બાળકો છે, યુવાનો છે તેમાં ખાસ કરીને વધી ગયો છે, એને અટકાવવા માટે શું કરવું જોઈએ? કયા કયા ઉપાયો છે કે જેનાથી મોબાઈલની જે લત છે જે ઘટાડી શકાય?
હા, સૌથી પહેલા તો એ વખતે મોબાઈલ એટલા માટે જરૂરી હતો કારણ કે એ લોકોનું ભણવાનું જ એમાં હતું, એ લોકોના લેક્ચર્સ જ મોબાઈલમાં હતા, જેથી એ લોકોને એક એક્સેસ મળી ગયો અને એક લત લાગી ગઈ. હવે અત્યારના જ્યારે બધી જ વસ્તુ ફરી ઓપન છે ત્યારે સૌથી પહેલા સ્કૂલ, ટ્યુશન, આ બધામાં એ એકદમ જરૂરી બનવું જોઈએ કે બાળક મોબાઈલ પોતે કેરી ના કરે. હા, ઘણી વખતે પોતાના પેરેન્ટ્સ સાથે કોન્ટેક્ટમાં રહેવા માટે, લાવવા લઈ જવા માટે મોબાઈલની જરૂર પડતી હોય છે, તો એવે વખતે એ ત્યાં ઓફિસમાં ડિપોઝિટ કરાવી દે મોબાઈલ અને અંદર મોબાઈલ ના લઈ જાય. એટલે આ તો એક થયું બેઝિક સ્કૂલ, ટ્યુશન, કોચિંગ ક્લાસીસમાં મોબાઈલ નહીં વાપરવાનું. હવે ઘરે ઘરે વધારે અઘરું બને છે, કારણ કે આજકાલના બાળકો માતા પિતાનું સાંભળતા નથી કે જ્યારે એમને કહેવામાં આવે કે તમે મોબાઈલ ઓછો યુઝ કરો. યુઝ્યુઅલી તમે જશો તો દરેક ઘરમાં અને મારી પાસે પણ આવતા પેશન્ટ્સમાં મોસ્ટ ઓફની આ એક કોમન સ્ટોરી છે કે અમે કહીએ કે મોબાઈલ મૂક, મોબાઈલ મૂક, એ કે હા મૂકું છું, મૂકું છું, પણ કલાક થઈ જાય, બે કલાક થઈ જાય, પણ મોબાઈલ મૂકે નહીં.
જી ખ્યાતિ.
અને જો ફોર્સફુલી લેવામાં આવે, ગુસ્સે થાય કે પનિશમેન્ટ આપે, તો એ જ બાળકો ખૂબ જ અકળાઈ જાય છે, ખૂબ જ પેલા ટેન્ડર થઈ જાય છે, ગમે તેમ બોલવા માંડે છે, રડવા માંડે છે, ટેન્ટ્રમ્સ થ્રો કરવા માંડે છે.
જી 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 ખ્યાતિ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
હા.
તો